હું બીજા મંદિરે જાઉં. આમ કરી અને પોતે જે રામનું મંદિર હતું ત્યાં આ બેન ગયા. એટલે રામને આરાધના કરી, અગરબત્તી કરી, શ્રીફળ વધેર્યું, આરતી ઉતારી, ફૂલ ચડાવ્યા, ફૂલનો હાર ચડાવ્યો રામને જે મૂર્તિ હતી ત્યાં. ત્યાર પછી રામ એ પ્રગટ થયા મૂર્તિની અંદરથી અને બેનને કહ્યું કે હું તમારી પૂજાથી ખૂબ પ્રસન્ન છું, તમે માગો, જે માગો એ હું તમને આપું. ત્યાર પછી પેલા બેન કહે છે કે તમે ભગવાન રામ મને સુખ આપો. ત્યારે આ જે રામ હતા ભગવાન, એમણે કહ્યું કે બેન જુઓ, મારો જન્મ નહોતો થતો તે વખતે મારા પિતાશ્રી દશરથ રાજાએ પુત્ર કામેષ્ઠી યજ્ઞ કર્યું હતું. તો તમારો જન્મ નહોતો થતો ત્યારે યજ્ઞ કરેલો? તો કે ના, મારા પિતાશ્રીએ તો એવું કંઈ કર્યું નથી અને સરળ રીતે મારો જન્મ થયો છે. બોલે એમ? તો કે હા. ત્યાર પછી રામે કહ્યું કે જુઓ, જ્યારે મને એમ કે રાજગાદી મળવાની હતી ત્યારે કૈકેયીને મંથરાએ વાયરસ નાખ્યો, એટલે વાયરસથી ડખો થયો. એના કારણે મને જે ગાદી મળવાની હતી એ ગાદી એમ કે મળી નહીં અને મારે વનવાસ જવું પડ્યું. તો તમારે આવો કંઈ ડખો થયેલો તમારા જીવનમાં? ત્યારે પેલા બેન કહે કે ના, મારે તો આવો કોઈ ડખો થયો નથી કે કોઈની જોડે ઝઘડો થયો નથી. પછી રામ કહે છે કે જુઓ, મારું લગ્ન થયું હતું ત્યારે મારે ધનુષ તોડવું પડ્યું હતું. તમારે તમારું લગ્ન થયું હતું ત્યારે ધનુષ તોડવું પડ્યું હતું? ત્યારે પેલા બેન કહે કે ના, મારે એવું કંઈ ધનુષ તોડવું પડ્યું નહોતું અને સરળ રીતે અમારા લગ્ન એ સંપન્ન થયા હતા. ત્યાર પછી રામ કહે છે કે જુઓ, જ્યારે હું વનવાસ ભોગવતો તેવા વખતે મારી પત્ની સીતાને એ રાવણ એ હરણ કરીને લઈ ગયું હતું. ત્યાર પછી મારે યુદ્ધ કરવું પડ્યું હતું રાવણ સાથે. તો તમે તમારા જીવનની અંદર ક્યારે યુદ્ધ કરવું પડ્યું ખરું? ત્યારે પેલા બેન કહે કે ના, મારે તો મારા જીવનમાં ક્યારેય યુદ્ધ કોઈની જોડે કરવું પડ્યું નથી. ત્યાર પછી રામ કહે છે કે જ્યારે હું અયોધ્યા એ પાછો આવ્યો ત્યાર પછી ધોબીના કહેવાથી મારી જે પત્ની હતી સીતાજી, એમને મારે વનમાં મૂકી આવવા પડ્યો. તો તમને તમારા પતિ કોઈ દિવસ વનમાં મૂકી આવે ખરા? ત્યારે પેલા બેન કહે છે કે ના ના, મારા પતિ ક્યારેય આવું કર્યું નથી.